કથિત પાટીદાર, બરાબર, એ પાટીદાર ના કહેવાય ને અલ્પેશ જાડેજા એવી સ્પીચ આપે છે કે અમારા ભાઈની સામે પડો છો, આ સીટ ઉપર તમે લાડો પાડો છો, આ સીટ ઉપર કોઈ ઉભશે તો અમારો ભાઈ જ ઉભશે, કોઈનામાં તેવડ હોય તો ઊભીને બતાવે, અમે બતાવીશું તે કેટલી વિશે સો થાય. ગોંડલ ચાલુ થાય એટલે કાયદો વ્યવસ્થા પૂરી થાય. એમએલએ નો પુત્ર હોય કે એમએલએ નો બાપ હોય કે કોઈ પણ હોય, આ દેશમાં હરેક વ્યક્તિને ન્યાય મેળવવાનો અધિકાર છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાં થોડા દિવસ પહેલાં ગોંડલમાં એક પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજના આગેવાનોની એક મિટિંગ યોજાણી હતી, જેમાં અલ્પેશ ઢોલરિયાએ એવું નિવેદન આપ્યું હતું કે કોઈ પણ બહારના વ્યક્તિઓએ ગોંડલની સીટ ઉપર લાલ ટપકાવી નહીં, કેમ કે પાટીદાર સમાજ ગણેશ ગોંડલને ખભે ઉપર બેસાડીને તેમને એમએલએ બનાવવાના છે. તો મિત્રો, અલ્પેશ ઢોલરિયાના આ નિવેદનને લઈને મેહુલ બોઘરાએ શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
ભાષણો સાંભળું છું કે એક એમએલએ ના જે પતિ છે એક એવું ભાષણ આપે છે જે મર્ડરના ગુનેગાર છે, હાઈકોર્ટે મર્ડર બાબતે એને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટની સજા અફોર્ડ કરી છે, આજીવન કેદનો એ આરોપી છે. એ વ્યક્તિ માઇક મળતા એવું કહે છે કે તમે કોની સામે ફોર્મ ભરી રહ્યા છો, આ સીટ ઉપર કોઈ ઉભશે તો મારો પરિવાર જ ઉભશે. હજુ બે દિવસ પહેલા મેં એક ભાષણ સાંભળ્યું છે, કથિત પાટીદાર, બરાબર, એ પાટીદાર ના કહેવાય ને અલ્પેશ જાડેજા એવી સ્પીચ આપે છે કે અમારા ભાઈની સામે પડો છો, આ સીટ ઉપર તમે લાડો પાડો છો, આ સીટ ઉપર કોઈ ઉભશે તો અમારો ભાઈ જ ઉભશે, કોઈનામાં તેવડ હોય તો ઊભીને બતાવે, અમે બતાવીશું તે કેટલી વિશે સો થાય. કેમ તમારા માતાશ્રી કે તમારા પિતાશ્રી આ સીટ છોડીને ગયા છે? આ દેશમાં લોકશાહી છે, આ દેશમાં હરેક વ્યક્તિને એ ચાહે ચૂંટણી હોય કે અન્ય કોઈ પણ બાબત હોય પોતાનું મંતવ્ય રજૂ કરવાનો, સીટ ઉપર ઊભવાનો અધિકાર છે. તમે લોકોની આગળ ધમકી પહોંચાડી રહ્યા છો કે આ સીટ અમારા બાપદાદાની જાગીર છે. આ ન્યાયતંત્ર નથી, આ લોકશાહી નથી. જો લોકશાહી હોય તો ઉપર બેઠેલા લોકોને આ સમજવું જોઈએ કે જો આટલા મોટા ભાષણો એક સ્ટેજ ઉપરથી જાહેરમાં આપવામાં આવે છે, ખુલ્લી ચેતવણી આપવામાં આવે છે, તો આવા લોકોને ક્યારેય ટિકિટ ના આપવી જોઈએ. આવા વ્યક્તિઓને ક્યારેય રાજકારણમાં રહેવાનો અધિકાર નથી, કારણ કે આ ડેમોક્રેસી છે.
તો મિત્રો, મેહુલ બોઘરાનો આ વિડીયો તમે જોયો ને કે એમાં તેઓએ શું કીધું? તો મિત્રો, તેમણે Ganesh Gondal, Jayrajsinh Jadeja વિશે ઘણું બધું આ વિડીયોમાં કીધું હતું. આ ઉપરાંત મિત્રો, તેઓ તેમણે અલ્પેશ ઢોલરિયાને અલ્પેશ ઢોલરિયા નહીં પરંતુ અલ્પેશ જાડેજા કીધા હતા. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.